narmada જિલ્લામાં આદિવાસી સમાજના મકાનો, દુકાનો તોડી પાડવાની ઘટના બાદ ભરૂચમાં પણ આદિવાસી સમાજના લોકો જે ઝૂંપડા વિસ્તારમાં રહેતા હતા ત્યાં તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને ખતરનાક ગુસ્સો આવ્યો છે. આદિવાસી સમાજના જે ઝૂંપડાઓ છે તો તોડી પાડવામાં આવતા તેઓ આકરા પાણી જોવા મળ્યા છે અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોને લઈને તેઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે શું ઉગ્ર રજૂઆત કરી છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરી. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava લડાયક મૂડમાં દેખાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તંત્ર દ્વારા જે તોડી પાડવામાં આવી હતી તે મામલે પણ તેમણે લડત ચલાવી હતી. આવેદનપત્ર પાઠવવા માટે તેઓ પહોંચ્યા હતા અને ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો આજે પીડિત પરિવાર છે તેમને તાત્કાલિક ધોરણે સહાય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારબાદ હજી આ ઘટનાની શાહી સુકાઈ નથી ત્યારે narmada બાદ હવે Bharuch જિલ્લામાં જે આદિવાસી સમાજના લોકો જે ઝૂંપડા વિસ્તારમાં રહેતા હતા, ઝૂંપડપટ્ટીવાળો જે વિસ્તાર હતો ત્યાં તંત્ર દ્વારા થોડાક દિવસ પહેલા ડિમોલેશન કરી દેવામાં આવ્યું. આના કારણે આદિવાસી સમાજના લોકો બેઘર બન્યા છે. તેને લઈને ધારાસભ્ય chaitar vasava આકરા પાણીએ જોવા મળ્યા છે. તેઓ Bharuch જિલ્લા કલેક્ટર કચેરી આદિવાસી સમાજના લોકોને સાથે રાખીને મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે તંત્ર સામે પોતાનો બળાપો ઠાલવ્યો છે અને ચીમકી પણ ઉચ્ચારી છે. પહેલા તો ધારાસભ્ય chaitar vasava શું કહી રહ્યા છે આદિવાસી સમાજના લોકોને અને ત્યારબાદ તેમણે પત્રકારો સાથે શું વાતચીત કરી તે સાંભળીએ.
પ્રશાસન એમને સૂચનો નહીં આપે અને આવનારા દિવસોમાં પણ આપણી જે બહેનોને આ ટોલ નાકાવાળા કે પોલીસ પ્રશાસન દ્વારા હેરાન કરવામાં આવશે તો અમને એ ટોલ નાકુને હાઈવે બંધ કરતા પણ વાર નહીં લાગે. બંધ કરવા તૈયાર છો ને? જે દિવસે હાઈવે બંધ કરવાની ફરજ પડશે તો આ નેશનલ હાઈવે અડતાલીસ પણ અને આપણી એક વખત માટે બંધ કરવું પડશે, તો અમે બંધ કરવા માટે આવી જઈશું. સરકારની કોઈ વ્યવસ્થા નથી, સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે, તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અને પાંત્રીસો લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે પાંચ દિવસમાં જ્યારે બી તમને હેરાન કરવામાં આવશે તો અમે બધા જ સામાજિક આગેવાનો અહીંયા ઊભા છે, તમામ વર્ગના આગેવાનો અહીંયા ઊભા છે, અમે બધા જ લોકોને આહવાન કરીશું. તમે પણ તમારા શેઠ લોકોને પણ કહેજો, તે દિવસે રજાઓ પાડવાની થાય અઠવાડિયું સુધી, તો તૈયાર છો ને બધા?
જેટલા પણ માણસો તમારા આજુબાજુના વિસ્તારોમાં કામ કરતા હોય એમને પણ કહેવાનું છે, તમે જે જે શેઠોના મકાનો બનાવ્યા હશે, સરકારી આવાસો બનાવી હશે, સરકારી કચેરી બનાવી હશે, એ કર્મચારીને, અધિકારીઓને, બધાને, વેપારીઓને પણ કહીશું, બિલ્ડરોને પણ કહીશું, એ દિવસે અમને સહકાર આપવો પડશે. અને એ દિવસ એ દિવસ આપણે નક્કી કરીશું, જો તમને હેરાન કરશે તો Bharuch બંધ કરવાનું થશે, તો Bharuch પણ એ દિવસે બંધ થઈ જશે. એટલે કહેવાનો મતલબ કે ગમે ત્યારે ને ગમે ત્યારે ગરીબો એમને નડે છે, ગરીબોને હટાવો. આટલું બધું દબાણ આ વિસ્તારોમાં બિલ્ડરો અને બીજા ઉદ્યોગપતિના લોકોએ, કારખાનાના માલિકોએ આટલું બધું દબાણ કર્યું છે, તે પ્રશાસનને નડતું નથી, પણ આપણા ઝૂંપડા સાઈડ પર છે, રોડ પર પણ નથી, તે આપણને નડે, એમને નડે છે. આ પણ આ Bharuch તમારી મહેનતથી Bharuch આજે તમારી મહેનતથી Bharuch આજે વિકાસ પામ્યું છે. દરેક બિલ્ડિંગોના પાયામાં તમારો પરસેવો છે, એટલે તમે ગભરાતા નહીં, અમે બધા તમારી સાથે છે. જય આદિવાસી, જય. દિવસ પહેલા જે Bharuch પ્રશાસન દ્વારા જે ઝૂંપડપટ્ટીઓ તોડી નાખવામાં આવી છે એને અને બીજી તોડવા જઈ રહેલા છે ત્યારે એને અટકાવવામાં આવે રજૂઆત લઈને અમે આવ્યા હતા. જે પણ પરિવાર લોકો વર્ષોથી લગભગ પચીસ ત્રીસ વર્ષથી અહીંયા રહે છે અને અહીંયા પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે, હાલમાં ઝૂંપડાઓ તોડવામાં આવશે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી. એક રણ બેસેરા છે, એમાં માત્ર ને બસોથી અઢીસો લોકોને રહેવાય એવું છે. સામે પાંત્રીસોથી ચાર હજાર લોકોના ઝૂંપડા તોડવામાં આવે છે, ત્યારે એને અટકાવવામાં આવે અને ચોમાસાના દિવસો ઉપર છે ત્યારે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ ઝૂંપડા તોડવામાં નહીં આવે એ રજૂઆત લઈને અમે આવ્યા છે. અને અમે સ્પષ્ટપણે કીધું છે કે જો આવી રીતના પ્રશાસન કોઈ પણ જાતની નોટિસ, કોઈ પણ જાતની જાણ કે વિશ્વાસમાં લીધા વગર આવનારા દિવસોમાં તોડવાનું કામ કરશે તો સ્પષ્ટપણે અમારે મોટા હજારોની સંખ્યામાં પ્રશાસન સામે આંદોલન નોંધવું પડશે. જે પણ લોકો છે એ ગરીબો છે, વંચિતો છે, આદિવાસી લોકો જ છે અને એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જે લોકો આજ દિન સુધી કોઈને નડતા પણ નથી. ત્યારે પ્રશાસન આવી કામગીરી ન કરે અને માનવતા દાખવીને આમની વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી જ આમના ઝૂંપડા તોડે તો અમે દિવાળી પછી કઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય ને તોડે તો અમને કોઈ વાંધો નથી. હાલમાં કોઈનું પણ ઝૂંપડું તોડવામાં નહીં આવે એવી અમારી માંગણી છે.
આપણે સાંભળેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે Bharuch જિલ્લા પ્રશાસનને ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તેમાં વૈકલ્પિક વ્યવસ્થા પહેલા આદિવાસી સમાજના લોકોને આપવામાં આવે, ત્યારબાદ જ આ જે ડિમોલેશન છે તે કરવામાં આવે, કેમ કે આગામી સમયમાં ચોમાસાની સિઝન આવવાની છે, તેના કારણે લોકોને હાલાકી પડી શકે છે. અને જો આવી કોઈ પણ વ્યવસ્થાના ભાગરૂપે કાર્યવાહી કરવામાં નહીં આવે, વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપવામાં આવે, તો તેમણે ફરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી છે તે ઉચ્ચારી છે, જેને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે Bharuch પ્રશાસન ધારાસભ્યની આ વાત કેટલી ગંભીરતાને લે છે અને કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.